સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે એક GJ 18 BD 6195 નંબરની સ્વિફ્ટ ડિઝાયર કારમાં કેટલાક ઈસમો એમડી ડ્રગ્સનો જથ્થો લઈને સુરત આવી રહ્યા છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કામરેજથી સુરત રોડ પર સરથાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શ્યામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીના વર્ણનવાળી કાર નજરે પડતા સાથે જ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કારને ઝડપી પાડી હતી અને કારમાં સવાર કુલ ચાર ઇસમોને દબોચી લીધા હતા. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી સદ્દામ ખાન નામના ઈસમ પાસેથી રૂપિયા 7.44 લાખનો 74.450 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. અન્ય ત્રણ ઈસમોને વેચવા માટે લાવ્યો હતો. પોલીસે ચારેય આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પૂછપરછ કરતા પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન, સરફરાઝ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી, રોહનકુમાર કિશોરભાઈ રાઠોડ, જગજીવન ચિત્રસેન રાઉત હોવાની ઓળખ આપી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રૂપિયા 7.44 લાખનો એમડી ડ્રગ્સનો જથ્થો તથા રોકડા રૂપિયા 18,000 અને 1.50 લાખની કિંમતના સાત નંગ મોબાઈલ સાથે રૂપિયા 4 લાખની કાર મળીને કુલ રૂપિયા 12.97 લાખનો મુદ્દામાલ જપ્ત કરી સદ્દામ ખાનને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો જ છે, એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી 75 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત 7.5 લાખ રૂપિયા જાય. એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.